વઢવાણ શહેરમાં આવેલી રામ સોસાયટીમાં ભવ્ય ગણપતિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી હતી. વીજળિયા હનુમાનજી મંદિર દ્વારા આયોજિત આ મહોત્સવનું 11મું વર્ષ હતું. આ વર્ષે પણ દર વર્ષની જેમ જ ગણેશજીની સુંદર પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. આ 10 દિવસીય મહોત્સવ દરમિયાન આખું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સવાર સાંજ મહાઆરતીનું આયોજન કરાયું હતું, જેમાં આજુબાજુના લોકો એકત્રિત થઈને ગણપતિ દાદાના ગુણગાન ગાઈ રહ્યા હતા. ભક્તોના ચહેરા પર એક અનેરો આનંદ જોવા મળ્યો હતો. રાત્રિના સમયે આ વાતાવરણ ગરબાના સૂરથી ગુંજી ઉઠ્યું હતું. નાના બાળકોથી લઈને વડીલો સુધી સૌ કોઈ ગરબાની રમઝટમાં જોડાઈને ગણપતિ દાદાના આશીર્વાદ મેળવતા હતા. આ મહોત્સવ માત્ર ધાર્મિક કાર્યક્રમ જ ન હતો, પરંતુ તે રામ સોસાયટીના લોકોને એકસાથે લાવવાનો અને તેમના સંબંધોને વધુ મજબૂત બનાવવાનો એક સુંદર અવસર પણ હતો. આ રીતે વઢવાણની રામ સોસાયટીમાં આયોજિત આ ગણપતિ મહોત્સવ ભક્તિ, આનંદ અને એકતાનું પ્રતીક બની ગયો હતો અને આવનારા વર્ષોમાં પણ આ પરંપરા જળવાઈ રહેશે એવી સૌને આશા હતી. જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.